મહેફિલ વો યારો કી સીને સે લગા લેના, વાપસ તો આજા હમારે. માથા મારે રાખે, મારે જ રાખે, જે પાસે ઊભી હોય ને તોય શીખી ગઈ છે માથા મારતા. હાલ બાપુ. તો પેલા સંધ્યા ટાણું થતું એટલે કેમ કે હથિયારો હેઠા મેલી દીધા, એમ અત્યારે જો સંધ્યા ટાણું થઈ ગયું એટલે આપણે હથિયાર હેઠા મેલી દીધા, કારણ કે અત્યારે હાન. જય બોલો ફેમિલી, કેમ છે બધામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો વાત કરીએ તડકાની, તો એ આપણને ભેંસ કહે છે કેવો તડકો છે, કારણ કે આમ તમે જોવો તો એ કારી પોતે કારા માથે તડકો પડે એ કેવી તપતી છે. પણ જો કે તડકો પડવાનો દીધો, ઉપર ઓલરેડી એટલો સાયો કરી રાખ્યો ગુંદાનો, અને આમાં તે નકરા ગુંદા ગુંદા પીડા જબરજસ્ત. અને ભેંસ બેઠી છે તો જો આમ તાજી માજી હો, કઈ ઘટે નહીં. ભેહું એટલે ભેહું, બાકી લાખ લાખ દોઢ દોઢ લાખ રૂપિયાની ભેહું છે, એટલે એવું છે. અને હવે એની જ દીકરી છે, જોઈ શકો તમે શું કરે છે, આવા જ ખેલ કરતી છે. જોયું ને, ખીલો કાઢવાનો ટ્રાય કરે છે. ખીલો નહીં કાઢતી હો. અને આપણે જેને જોઈ રહ્યા છે આતુરતાથી રાહ, અને એ પણ આપણી જોઈ રહી છે આતુરતાથી રાહ કે હજી કેમ આવ્યા નહીં. તો એવી મારી વાસલડી હિંડકી એવી હાવ નાની નકોર, અને આમથી આમ આટા મારતી હોય. એટલે હું ગમાતું ગંધારી મને. <laughs> તો હાલો દોસ્તો, શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાજો તો તમને જાણવા મળશે કંઈક નવું નવું. પણ આના જે લખણ પડ્યા છે ને આ માથા મારવાના, એ એને ભૂલાવા જોઈએ. જો જોઈ લે, કોક દીકરું લાગી જાય ને તને તું હેરાન થઈ ગઈ. હા, એટલે એવું બધું છે. અને ગાય બાંધી છે, દોવાનું ટાણું થાય, પણ ઘડીક જવું છે અમારે નેદવા. તો હાલો ઘડીક છે એ આપણે નેદી આવીએ. પણ નાની પજાતી ઘણી એવું નકર આ છે ને પછી બહુ હેવાય થઈ જાય માથા મારવાની. તો જો એવી રીતે એને માથા જ મારવા છે, એને શું કરવાનું? <laughs> ચાલો દોસ્તો, શરૂઆત કરીએ બ્લોગની અને જાય ઘડીક ખેતરમાં. પછી છે એ કંઈક જોવું ચા પાણી પીવાનું ટાણું થાય એવું બધું છે. હાલો તો શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જજો, તમને જાણવા મળશે કંઈક કંઈક નવું નવું. તો ભાઈ કાલના દિવસમાં આપણે દવા છાંટ્યા પછી મગની નરવાઈમાં આવી ગયો છે જવલંત વધારો. તો જોઈ શકો હોય ને તમે પણસા, હા હા હા, હું જમાવટ લીધી છે. હમણાં તમને એમ છે મગે આવવા માંડશે. જો આખે આખું અહીંથી આ હે ને ફૂટ છે ફૂલની, જે હવે આવવા માંડશે, કારણ કે કાલે દવા છાંટી એને કારણે આ મગ હે હોડે કડાઈ ખીલી ગયા. જોકે સોરીમાં છાંટી છે, ક્યાંક ઈરુની ને ક્યાંક નરવાઈની. અને આપણે એટલે નેદવી છે ખડ. તો જેમાં કુકડ હતી એ હવે જાતી જાય છે. એનું કારણ છે કારણ કે હવે પાંદડામાં ફૂલે ફૂલ નરવાઈ આવી ગઈ છે. જોઈ શકો બિલીન પાનની જેમ પાંદડું ખીલી ગયું, એટલે આખે આખી પુષ્કળ નરવાઈ. અને આની કરી જે સૈયા હતા ને એ હવે ઓછા પડી ગયા, કારણ કે મોગે દબાવી દીધા. અને બીજા નંબરમાં એને દવા છાંટી એટલે એ સૈયા હવે થાય નહીં. તો હાલો આગળ હેલા જઈ અને આપણે જોઈએ કે સોરી શું કહે છે.
તો સોરીમાં હવે કાલ દવા છાંટ્યા પછી હે બહુ સારું છે, જોઈ શકો થોડા થોડા ધોરા ધોરા પાન છે ક્યાંક ક્યાંક, પછી નડે એમ નથી. હાઈ ક્લાસ ક્યારે કેડી ક્યારો અને પછી છે એને પાણી પાવ નેદી ખોદી. તો મટાણે પાંદડા આમાંય સારા છે, પૂણે પૂરા પૂરેપૂરી. દાંતડી ક્યાં પડી મારી? તો આવી ગઈ છે આપણી દાંતડી. ચાલુ કરવી છે નેદવાનું. ચાલો દોસ્તો, હવે થોડીક વારમાં જ છે આપણે નેદવાનું કામ છે એ પૂરું કરશું. એ કાલ લઈ હવે આગળ થોડીક વારમાં છે હાઈન પડી જાય અને પછી ગાય દોવાનું ટાણું થઈ જાય, એટલે ઘડીક જ છે એ નેદવાનું છે. કેટલી એટલે બાબુજી, એક જ કે બે? એક. વાહ, ક્યાં બાત હે. તો પહેલાં સંધ્યા ટાણું થતું એટલે કેમ કે હથિયારો હેઠા મેલી દીધા, એમ અત્યારે જો સંધ્યા ટાણું થઈ ગયું એટલે આપણે હથિયાર હેઠા મેલી દીધા, કારણ કે અત્યારે હાન પડી જવાની થોડીક તૈયારી છે. હજી ગાયું દોવાની છે અને સોરાઈ જોવા એકલાસ થઈ ગયા છે. નરવાઈ ખરેખર કાલ દવા છટાઈ ગઈ છે, તો બહુ મસ્ત મજાના છે. આગળ હજી થઈ આગળ પાણી પાવું છે, પણ હવે નેદીન તો અત્યારે નેદવાનું કામ છે. આપણે અહીંયા આજના દિવસનું પૂરું કરીએ, પાછા કાલ વરખશું પાણી. હાલ ચાલો તો હાલો હવે આપણે થોડીક વાર પછી છે એ ગામમાં નીકળવાની તૈયારી કરશું, કારણ કે આજના દિવસમાં કામકાજમાં તો જો નેદવાનું હતું એવું થઈ ગયું છે. અને તડકો આજ બહુ પડ્યો, પણ જો કે પવન હતો ને એના કારણે <laughs> બહુ તડકો લાગ્યો નથી, એટલે એવું બધું છે. અને હવે જો તૈલું ને મગ ને સોરાન આ બધા હે ઉનાળાના પાક હે, એ અટાણે જેમ તડકા પડે એમ સારા થાય. તો હાલો હવે દોસ્તો મળશું તે કાલના બ્લોગમાં, અને જોઈએ છીએ આગળ વાળી શું કામ છે, થોડો થોડો છે એ કરતા જઈએ. અને ઘડીક નહીં પણ ગરમી ચડાવી દીધી હો. હાલો તો ચાલુ કરીએ અને હવે ગાયું દોઈએ છીએ કે શું કરીએ, જાય વાડીએ પછી ખબર પડે. પાણી પાણી પીએ, તરસ લાગી જોરદાર. તો હાલો ભાઈ, હવે આને જો ગા દોવાઈ ગઈ છે, એમાં છે ને કહમાં આવી ગઈ છે વાસળી, કારણ કે નકર ભૂખી હોય ને બિસાડી તાલે ઘણા મજા ન આવે. તને ખાણ ખાઈ લે, દૂધ પી લે એટલે જેને આમ મજા આવી જાય છે. હા, તો આ હે ને બહુ આમ મસ્ત મજાની એમાં રમકડું છે ઝીણકું એવું. હા, <laughs> રમાયણા જેવું એની પાસે જાવ ને એટલે એ સાયકલ એવી થાય બાપુ, માથા મારે જ રાખે મારે જ રાખે, જે પાસે ઊભી હોય ને તોય શીખી ગઈ છે એ માથા મારતા. હાલે બાપુ, એને એમ કે ફેરવાનું ટાણું થઈ ગયું, તો હવે જે ફેરવવાની વાર છે, કારણ કે દી એથમાં ટાણું થતું આવે, પણ શું અંદર હજી ઢારિયામાં ઘરમારો બહુ હોય, એમાં આને જો ઉધાઈની ઉપડે. તો એક થી એક સળિયા છે આમાં, જોઈ લ્યો બધા. હા, હું જોઈ રાખે ધારા. આ હું ભાઈ બેઠક કરીશ તમે બધા અહીંયા? આ નવીરા હું બેઠક કરી છે?
બસ જો નીંદવાનું કામ ચાલુ છે.
નીંદવાનું કામ ચાલુ છે? હા, હું કે રાઠી બાબા થોડું ઘણું કામ કરી દે કે. હા તો ભાઈ જો નવરા નવરા બેઠા હે. અને આમાં કે ભૂલના આવ્યા હારું ભાઈ
ભૂલના તો હતા હો.
ખોદેલા હે પારા થોડો થોડો કેક કેક.
એ ઉડો કર્યો નકર તો એ તમારે ઉપર લે હતા.
ઓહો, એવું હતું.
ગામે હતી મેં ઉડો
તો ભાઈ ભૂલણા ને એવું બધું આવે રાખે પણ વાંધો ન આવે. જો કે આ બેઠક છે એ મોજની બેઠક છે. હા, નેવરા નેવરા હોય ને તે બેઠા હોય, કઈ કામકાજ જાજુ હોય નહીં. અને ખેતરમાં મગ ને એવું બધું હવે કંઈક કંઈક નેદો ના લે, પણ હાન ટાણે ન વાંધો આવે એવું છે બધું. જો જલસા જલસા તો આ બધા બેઠા છે નેવરા નેવરા. આપણે આટા મારી છે, કારણ કે શરત પ્રમાણે છેલ્લો ક્યારે ને જ નાખ્યું છે. અને હવે કંઈ બહુ જાજુ કામ છે નહીં ખાસું. હાન પડું પડું થાય, જો કે ડીએચમાં જ મજા આવે બહુ જોરદાર, કંઈ ઘટે નહીં એવી. મહેફિલ વો યારો કી सीने से लगा લેના, વાપસ તો આજા માહી. વાહ ક્યાં બાત હે, કેમ બાકી જો જમાવટ લઈને બેઠા. અને એમાં ત્યાં ડુંગળીના ફૂલ એટલે ડુંગળીના ફૂલો પણ જોયા જવા હોય. જો ડુંગળીના ફૂલ એટલે ફૂલ છે ડુંગળીને. કેદી ડુંગળી થઈ રહી ઊભી હવે, કેદું કેદું વાટ છે.